સુરત ટ્રાફિક પોલીસ વધુ હાઈટેક બની રહી છે અને હવે ટ્રાફિક નિયમન ભંગ કરનારાઓ વિરુદ્ધ ઓનલાઈન દંડ કરાશે અને નિયમ ભંગ કરનારાઓને ઓનલાઈન દંડ ભરી શકે તે માટે ટ્રાફિક પોલીસ સ્વાઇપ મશીન પણ અપાયા છે.
સુરત શહેર ટ્રાફિક પોલીસ હાઈટેક થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. સીસીટીવીથી સજ્જ સુરત શહેર ટ્રાફિક પોલીસ હવે કેશલેસ થઈ ગઈ હોય છે. ટ્રાફિક નિયમોનું ભંગ કરનારો હવે ઓનલાઈન દંડ ભરી શકે તે માટે સુરત ટ્રાફિક પોલીસમાં Paytm, Google Pay, debit card, credit card, U P I, Bhim barcode, Q R barcode scan, net બેન્કિંગથી પણ કેશલેસ ટ્રાન્ઝેક્શન કરી ટ્રાફિક પોલીસ દંડનો રકમ વસૂલાત કરાશે. જેમાં કોટક મહિન્દ્રા બેંક દ્વારા હેન્ડ હેલ્ડ ડિવાઇસીસ પચાસ જેટલા સુરત ટ્રાફિક પોલીસને અપાયા છે, જે સ્વાઇપ મશીન સાથે સુરત પોલીસ કમિશનરે આજથી ટ્રાફિક પોલીસને અર્પણ પણ કર્યા છે.
હાલમાં કોરોનાની પરિસ્થિતિ જોતા સોશિયલ ડિસ્ટન્સિંગ અને કોઈના પણ સંપર્કમાં આવ્યા વગર કામ કરવું પોલીસ માટે પણ બહુ અગત્યની બાબત છે. તો એટલા માટે એક કન્ટેક્ટલેસ અને કેશલેસ પેમેન્ટ ટ્રાફિકના દંડ માટે કરી શકાય એવી રીતે એક હેન્ડ હેલ્ડ ડિવાઇસ ડિવાઇસની આજથી શરૂઆત કરવામાં આવી રહી છે. આ એકાવન હેન્ડ હેલ્ડ ડિવાઇસીસ અમને કોટક મહિન્દ્રા બેંક તરફથી મળ્યા છે. બેંક અને પોલીસના સહકારથી આ કન્ટેક્ટલેસ અને કેશલેસ સ્થળ સમાધાન દંડની ટ્રાફિકના ઓફેન્સીસ માટે શરૂઆત સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ તમામ ડિવાઇસીસ એસીપી, પીઆઈ અને પીએસઆઈ દરજ્જાના અધિકારીઓને આપવામાં આવશે. યુઝર આઈડી અને પાસવર્ડ પ્રોટેક્ટેડ છે. આ ડિવાઇસ ઉપર કોઈ પણ નાગરિકને દંડ કરવામાં આવે તો તાત્કાલિક એની પાવતી પણ મળી જશે અને એના ફોનમાં એક એસએમએસ પણ આવશે. એસએમએસની સાથે એક લિંક પણ આવશે, જેને ક્લિક કરવાથી એની પ્રિન્ટ પણ જોઈ શકાય અને સેવ પણ કરી શકાશે જે તે માણસના ફોનમાં. આ પેમેન્ટ રોકડમાં પણ ભરી શકાશે. રોકડના બાદ કરતાં Paytm, Google Pay, debit card, credit card, U P I, Bhim, barcode, Q R code, barcode scan, net બેન્કિંગથી પણ આ કેશલેસ ટ્રાન્ઝેક્શન કરી શકાશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આનાથી કોઈ પણ નાગરિકને દંડ થશે તો તાત્કાલિક ઝડપથી આ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, એના ટાઈમની બચત થશે. બીજું, યોગ્ય રીતે દરેક ફાઇનના હિસાબ કિતાબ રીજન કચેરીમાં રાખવામાં આવશે અને ત્યાંથી કોઈ પણ વિગત જાણવી જાણી શકાશે.
ટ્રાફિક બ્રાન્ચના એક એકાઉન્ટમાં બધા દંડની રકમ જશે અને ત્યાંથી સરકારશ્રીની તિજોરીમાં જમા કરાવી દેવામાં આવશે. ટેકનોલોજી આજની તારીખમાં બહુ અગત્યની બાબત છે. જેમ મેં વાત કરી, ખાસ કરીને કોવિડના આ સમય દરમિયાન સંક્રમણથી બચવું હોય તો આ પ્રકારની ટેકનોલોજીના ઉપયોગ કરવાથી ખૂબ મદદ મળી રહે એમ છે. મને આશા છે કે ટેકનોલોજી એડોપ્શનની જે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે, ધીમે ધીમે વધુમાં વધુ ટેકનોલોજી વાપરતા સુરત શહેર પોલીસ થઈ જશે.
ટ્રાફિક નિયમના ભંગ કરનારો કેશ રૂપિયા ન હોવાનું બહાનું ન બનાવી શકશે, કારણ કે હવેથી સુરત પોલીસ ઓનલાઈન દંડ પણ સ્વીકારી શકશે. Azhar Qureshi, return news.